અંકલેશ્વર GIDC સ્થિત ગ્લેનમાર્ક ફાર્માસ્યુટિકલ્સ લિમિટેડ કંપનીમાં પાંચ વર્ષ અગાઉ થયેલી ફાર્મા પાવડરની ચોરીના ગુનામાં GIDC પોલીસે વધુ એક આરોપીને ઝડપી પાડ્યો. વર્ષ બે હજાર સત્તરમાં દવાઓની ચોરીનો મોટો મામલો સામે આવ્યો હતો. પોલીસ તપાસમાં ખુલ્યું હતું કે કંપનીના પ્લાન્ટમાં ઉત્પાદન થતી એટોવાકોન પાવડર બાબતે ઉત્પાદન રેકોર્ડમાં હેરાફેરી કરી ચાર માસ દરમિયાન કિંમતી દવાઓ ચોરીથી બહાર કાઢવામાં આવી હતી. કંપનીના સિનિયર ઓફિસર અરવિંદ પાટણવાડિયા કંપનીના નિયમ મુજબ ઉત્પાદનમાં પાંચ ટકા સુધીની વેરિએશન સ્વીકાર્ય હોવાની જાણ રાખતા હતા. આ જાણકારીનો દુરુપયોગ કરી તેમણે સહ આરોપીઓ સાથે લેબરો સાથે મિલીભગત કરીને વાસ્તવિક ઉત્પાદન કરતાં ઓછું ઉત્પાદન બતાવી એટોવાકોન પાવડર ચોરીથી બહાર કાઢ્યો હતો. ચોરાયેલો માલ સહ આરોપી દેવેન્દ્ર ગીરી મારફતે અન્ય ઈસમોને વેચવામાં આવ્યો હોવાનું તપાસમાં સામે આવ્યું હતું. અત્યાર સુધી તપાસ મુજબ કુલ બાવીસ પોઈન્ટ એકસો પચાસ કિલોગ્રામ એટોવાકોન પાવડર કિંમત રૂપિયા પંદર લાખ પચાસ હજાર પાંચસોની ચોરી કરી વેચાણ કરાયું હતું. આ ઉપરાંત આરોપી સાગર રાજુ ચૌહાણે કંપનીના સ્ટોરમાં રહેલું સિલ્વર નાઇટ્રેટ પાવડર ચાર પોઈન્ટ ત્યાસી કિલોગ્રામ કિંમત રૂપિયા છન્નું હજાર છસોના ડ્રમ ચોરી કરવાનો પ્રયાસ પણ કર્યો હતો. કંપની બહાર લઈ જવાના ઈરાદે આ ડ્રમ પ્લાન્ટની અંદર અન્ય સ્થળે છુપાવી રાખવામાં આવ્યા હતા, પરંતુ તે દરમિયાન આરોપી ઝડપાઈ ગયો હતો. આ રીતે કુલ સોળ લાખ સુડતાલીસ હજાર સો રૂપિયાના માલ અંગે ગુનાહિત કૃત્ય થયું હોવાનું સ્પષ્ટ બન્યું હતું. ઉલ્લેખનીય છે કે આ કેસમાં અગાઉ છ આરોપીઓ ઝડપાઈ ચૂક્યા છે. તાજેતરમાં વધુ એક આરોપી રાજકુમાર ઉર્ફે માલી પુષ્કરની અટકાયત કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. પોલીસ દ્વારા સમગ્ર નેટવર્ક અંગે ઊંડાણપૂર્વક તપાસ ચાલી રહી છે.